નમસ્કાર દર્શક મિત્રો, SNP સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની જાની મકવાણા. તો શરૂ કરતા પહેલા નજર કરશું આજના મુખ્ય સમાચાર પર. અંકલેશ્વર જીઆઈડીસીની કેમિકલ કંપનીમાં ભયંકર આગ. આગ લાગતા ફાયર ફાઈટર દોડતું. નેત્રંગ ઝંખવાવ રોડ ઉપરના સ્વામિનારાયણ મંદિરમાં મોબાઈલની ચોરી કરતો ચોર સીસીટીવી કેમેરામાં કેદ. મનુબર રોડ ઉપરથી બિનવારસી ઇકોમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો. પોલીસે કરી કાર્યવાહી. નબીપુર પાસે ટેમ્પાની ટક્કરે બોલેરો પલટી મારી જતા 800 મરઘીઓના મોત. અંકલેશ્વર જીઆઈડીસીમાં કેમિકલ કંપનીમાં ભયંકર આગ લાગતા ફાયર ફાઈટર દોડતું થયું હતું. ભરૂચના અંકલેશ્વર જીઆઈડીસી ગ્લેન ઇન્ડિયા કેમિકલ કંપનીમાં ભીષણ આગ લાગી હતી. આગના ધુમાડાના ગોટે ગોટા આકાશમાં દૂર દૂર સુધી નજરે પડ્યા હતા. કામદારો જીવ બચાવીને ભાગ્યા તો આસપાસની કંપનીના માલિકોના જીવ તાળવે ચોંટ્યા હતા. હાલ 7થી વધુ ડીપીએમસી સહિત વિવિધ કંપનીઓના ફાયર બંબાઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. પાણી અને ફોમનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવવાના પ્રયાસો હાથ ધરાયા હતા. જીઈબીનું ટ્રાન્સફોર્મર ફાટતા આગ લાગી હોવાનું પ્રથમ દ્રષ્ટિએ સામે આવ્યું હતું. નબીપુર પાસે ટેમ્પોની ટક્કરે બોલેરો પિકઅપ પલટી મારી જતા 800 મરઘીઓના મોત થતા ફરિયાદ નોંધાઈ છે.
ભરૂચ જિલ્લાની હદમાંથી પસાર થતા નેશનલ હાઈવે પર બોલેરોની પાછળથી આવેલા ટેમ્પોએ ટક્કર મારી હતી, જેમાં બોલેરો પલટી મારી જતા અંદર રહેલા 800થી વધારે મરઘીઓના મોત થયા હતા. સુરતના લિંબાયત વિસ્તારમાં રહેતો મુફીદ અબ્દુલ હમીદ શેખ તેની પત્ની સાથે પાલેજ પાસે આવેલા કોઠી ગામના પોલ્ટ્રી ફાર્મમાંથી મરઘા ભરવા માટે આવ્યો હતો. ગતરોજ તે બોલેરોમાં 800થી વધારે મરઘીઓને ભરી બોલેરો લઈને સુરત જવા માટે નીકળ્યો હતો. રાત્રિના 3 વાગ્યાના અરસામાં તેઓ બોલેરો લઈને સુરત તરફ જઈ રહ્યા હતા. તે વખત પાલેજથી નબીપુર બ્રિજ પસાર થઈ રહ્યો હતો. તે વેળા શીતલ હોટલની નજીકમાં જ આવતા હાઈવે પર ટ્રાફિક હોવાથી તેણે બોલેરોને બ્રેક મારી હતી. આ સમયે પાછળ ચાલી રહેલા ટેમ્પો ચાલકે બોલેરોને ટક્કર મારી હતી. ટેમ્પો ભાવનગરનો રહેવાસી પ્રકાશ યાદવ ચલાવી રહ્યો હતો. બોલેરો પલટી મારી જતા મરઘા ભરવાનું પિંજરું દબાઈ જવાના કારણે 828 મરઘાઓ દબાઈ જવાના કારણે મોતને ભેટ્યા હતા. બનાવ સંદર્ભમાં ટેમ્પા ડ્રાઈવર સામે નબીપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. અકસ્માતમાં બોલેરો સવાર ડ્રાઈવર અને તેની પત્નીનો પણ બચાવ થયો હતો. ભરૂચ અને વડોદરા વચ્ચે હાલ હાઈવે પહોળો કરવાની કામગીરી ચાલી રહી હોવાથી બંને સાઈડ ખોદકામ કરવામાં આવ્યું છે, તેથી વાહનોને ધીમી ગતિએ ચલાવવાની ફરજ પડી રહી છે.
મનુબર રોડ ઉપરથી બિનવારસી ઇકોમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો.
ભરૂચના મનુબર રોડ વિસ્તારમાં એક બિનવારસી કારે પોલીસ તંત્રને દોડતું કર્યું હતું. પોલીસને તપાસ કરતા અંદરથી બિનવારસી હાલતમાં વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. ભરૂચમાં વાહનોથી ધમધમતા મનુબર રોડ વિસ્તારમાં બિનવારસી હાલતમાં ઇકો કાર મળી આવી હતી. સ્થાનિકોને કારમાં ખોખા નજરે પડતા તેઓએ આ અંગેની જાણ પોલીસને કરવામાં આવી હતી. ગટરમાંથી માનવ અંગો મળી આવવાની ઘટના બાદ ભરૂચ પોલીસ વધુ એલર્ટ થઈ છે, ત્યારે ઘટના સ્થળે બી ડિવિઝન પોલીસ સ્ટેશનનો કાફલો તાત્કાલિક પહોંચી ગયો હતો. પોલીસે વાહનને ખોલાવી તપાસ કરતા કારમાં દારૂની પેટીઓ નજરે પડી હતી. દારૂ ભરેલી કાર બગડી જતા બિનવારસી છોડી દેવાઈ હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. આ બાબતે પોલીસે કારના માલિક અને દારૂનો જથ્થો કોનો છે તે દિશામાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
નેત્રંગ ઝંખવાવ રોડ ઉપરના સ્વામિનારાયણ મંદિરમાં મોબાઈલની ચોરી કરતો ચોર સીસીટીવી કેમેરામાં કેદ થયો છે.
નેત્રંગ ઝંખવાવ રોડ પર આવેલા અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ મંદિરમાં ગઈકાલે સાંજના 4થી 5 વાગ્યાના સમયગાળા દરમિયાન મેન ગેટ તરફથી આશરે 20થી 25 વર્ષની ઉંમર ધરાવતો એક યુવક મંદિર પરિસરમાં પ્રવેશ કરે છે અને પ્રથમ પરિસરના બનેલા મઠુલીમાં થોડીવાર માટે બેસીને પછી નિજ મંદિરમાં પ્રવેશ કરે છે. જ્યાં દાનપેટી મૂકવામાં આવેલ છે ત્યાં જઈને દાનપેટી ઊંચકવાની કોશિશ કરે છે. તેનાથી દાનપેટી ઊંચકાતી ન હોવાના કારણે પુનઃ મૂકી દીધી હતી, પરંતુ મંદિરમાં રહેલો મોબાઈલની ચોરી કરતા સીસીટીવી કેમેરામાં કેદ થતાં સીસીટીવી ફૂટેજના આધારે પોલીસ ફરિયાદ નોંધાવવાની કામગીરી કરવામાં આવી છે.
રામનવમી નિમિત્તે ભરૂચ બી ડિવિઝન પોલીસ મથકે શાંતિ સમિતિની બેઠક મળી હતી.
આગામી તારીખ 6 એપ્રિલના રોજ રામનવમીના પર્વની ઉજવણી કરવામાં આવશે. ભરૂચમાં પણ ભગવાન રામની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ મથક ખાતે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બી ડિવિઝન પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટરની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં હિન્દુ મુસ્લિમ આગેવાનો તેમજ શાંતિ સમિતિના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. કોમી એખલાસ ભર્યા વાતાવરણમાં રામનવમીનું પર્વ ઉજવાય તે માટે પોલીસ દ્વારા અનુરોધ કરવામાં આવ્યો હતો. કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવા તહેવારોના સમયમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવનાર છે.
જંબુસરના ખેતરમાં પાણીની પાઇપ કાઢતા મગરે હુમલો કરતા સારવાર અર્થે ખસેડાયા હતા.
જંબુસર તાલુકાના મંગણાદ ગામે ઢાઢર નદી કિનારે એક ગંભીર પ્રકારની ઘટના સામે આવી છે. પહાડસિંહ રાજના ખેતરમાં કામ કરતા 55 વર્ષીય અજીત છગનભાઈ રાઠોડ પર મગરે હુમલો કર્યો છે. અજીત રાઠોડ ઢાઢર નદીમાંથી પાણીની પાઇપ કાઢી રહ્યા હતા. આ દરમિયાન એકાએક મગરે તેમના પર હુમલો કર્યો હોય. પોતાનો જીવ બચાવવા માટે અજીતે પાણીના પંપો મજબૂતાઈથી પકડી રાખ્યો હતો. તેમની બૂમાબૂમ સાંભળી આસપાસના ખેતરમાંથી ખેડૂતો અને ગ્રામજનો પણ દોડી આવ્યા હતા. લોકોની બૂમાબૂમ મગર ત્યાંથી નાસી ગયો હતો અને હુમલામાં અજીત રાઠોડને પગ અને જાંઘના ભાગે ગંભીર ઇજાઓ થઈ હતી. તેમને તાત્કાલિક જંબુસરની અલમુહુદ હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી અને વધુ સારવાર માટે વડોદરા ખસેડવાની ફરજ પડી છે.
મારું નામ કિરીટસિંહ પહાડસિંહ રાજ. નદીના કિનારે અમે પાઇપ ખેંચતા હતા, મોટરને પાઇપ બધું ખેંચતા હતા, ત્યાં મગર આવ્યો. તો મગર આવીને અચાનક હુમલો કર્યો, તે મારા ચાકરને પાણીમાં તણાઈ જ ગયો હતો. પછી ત્યાં આગળ અમે ખેડૂતોએ બધા ભેગા થઈને બૂમ રન કરી એટલે મગર છોડ્યો ને આ જંબુસર હોસ્પિટલમાં લાવ્યા, પણ અહીં ના પડી, બરોડા લઈ ગયા.
મંગલેશ્વર ગામે ગૌચરની જમીન તથા નર્મદા નદીમાંથી રેતી ખનન મુદ્દે કલેક્ટરને રજૂઆત કરાઈ હતી.
ભરૂચ તાલુકાના મંગલેશ્વર ગામના ગ્રામજનો દ્વારા ભરૂચ કલેક્ટરને એક આવેદનપત્ર સુપ્રત કરાયું છે. તેમાં આક્ષેપ કરાયો છે કે મંગલેશ્વર નજીક આવેલી ગૌચરની જમીનમાં છેલ્લા ઘણા સમયથી ગેરકાયદેસર રેતી ખનન થઈ રહ્યું હતું. ગ્રામજનો દ્વારા તારીખ 26/3/2025ના રોજ આ ગેરકાયદેસર ખનન અટકાવવા આવેલું હતું, જેની જાણ ખાણ ખનીજ વિભાગ, મામલતદાર અને પ્રાંત અધિકારીઓને પણ કરવામાં આવી હતી. 27/3/2025ના રોજ ખાણ ખનીજ વિભાગ અને મામલતદાર દ્વારા સ્થળ તપાસ કર્યા પછી પણ આજ દિન સુધી આનો જવાબ ગ્રામ પંચાયતને આપવામાં આવ્યો ન હોવાના આક્ષેપ કરવામાં આવ્યો છે. સાથે ગેરકાયદેસર ખનન કરનારા તત્વો સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી છે.
હું મંગલેશ્વર ગ્રામ પંચાયત ડેપ્યુટી સરપંચ પંકજ વસાવા. આજ રોજ અમે કલેક્ટર શ્રીને આવેદન પત્ર આપવા માટે આવેલા છે. જે કંઈક વિષય એવો છે કે અમારે ગૌચરની જમીન છે, સર્વે નંબર 899, નર્મદા નદી બોલે છે સર્વે નંબર, એમાં બિન અધિકૃત રીતે રેતી ખનન થઈ રહ્યું હોય તો જે ગ્રામજનો દ્વારા 26/3/2025ના રોજ જનતા રેડ કરીને બંધ કરવામાં આવેલું હતું. ત્યારબાદ અમે એની જાણ રૂબરૂમાં આવીને મામલતદારશ્રીને અને ખાન ખનીજ વિભાગ અને પ્રાંત અધિકારીશ્રીને કરેલી હતી અરજી મારફતે અને રૂબરૂ મળીને, અને ત્યાર પછી આજ દિન સુધી એના પર કોઈપણ જાતની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ નથી. એના અનુસંધાનમાં અમે અહીંયા આજે કલેક્ટરશ્રીને આવેદન પત્ર આપવામાં આવેલા છે. જે પણ બિન અધિકૃત ખનન ગૌચરમાં થઈ રહ્યું છે એને તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે અને જે પણ કાયદેસરની કાર્યવાહી નથી કરી એના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
મા પરિવાર સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા 75મા જન્મ મહોત્સવની ઉજવણી સંતો મહંતોની ઉપસ્થિતિમાં કરાઈ હતી.
અંકલેશ્વર તાલુકાના નવા ધંતુરિયાના માટીએડ રામનગરમાં 75માં જન્મ મહોત્સવ નિમિત્તે ઉજવણી કરવામાં આવી. મા પરિવાર સેવા ચેરિટેબલ ટ્રસ્ટ મક્તમપુર દ્વારા લોક ડાયરો તથા ગુરુજીનું આશીર્વચન યોજાયું હતું, જેમાં મોટી સંખ્યામાં સંતો મહંતો પણ જોડાયા હતા. ગંગા માનો 75મો જન્મ મહોત્સવ સનાતન ધર્મ પરિવારના ગાદીપતિ પરમ પૂજ્ય સોમદાસ બાપુજીના સાનિધ્યમાં યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં સંતો મહંતો જોડાયા હતા અને અનેક રાજકીય નેતાઓએ પણ હાજરી આપી હતી. એસએસસી, એચએસસી પછી કારકિર્દીના વિકલ્પો, આઈટીઆઈ શિષ્યવૃત્તિ માટે સેમિનારનું આયોજન કરાયું છે. તાજેતરમાં એસએસસી, એચએસસીની પરીક્ષા પૂર્ણ થઈ છે. વિદ્યાર્થીઓ એસએસસી, એચએસસી બાદ કારકિર્દી પસંદગી માટે મૂંઝવણ અનુભવતા હોય છે. તે મૂંઝવણ દૂર કરવા માટે તેમજ ધોરણ 1થી કોલેજ સુધી વિદ્યાર્થીઓને મળવાપાત્ર શિષ્યવૃત્તિ અને આઈટીઆઈ એડમિશન તજજ્ઞો દ્વારા વિદ્યાર્થીઓ, વાલીઓને માર્ગદર્શન આપવા એક સેમિનારનું આયોજન ભરૂચ જિલ્લા રોહિત સમાજના મિત્રો દ્વારા કરવામાં આવ્યું છે. આ સેમિનાર 5/4/2025 શનિવારના દિવસે બપોરે 2 વાગ્યાથી આંબેડકર ભવન હોલ, કલેક્ટર કચેરી પાસે, ભરૂચ મુકામે યોજાશે, જેનો લાભ લેવા વિદ્યાર્થીઓ, વાલીઓને હાર્દિક આમંત્રણ પાઠવવામાં આવે છે.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. અંકલેશ્વર જીઆઈડીસીની કેમિકલ કંપનીમાં ભયંકર આગ. આગ લાગતા ફાયર ફાઈટર દોડતું. નેત્રંગ ઝંખવાવ રોડ ઉપરના સ્વામિનારાયણ મંદિરમાં મોબાઈલની ચોરી કરતો ચોર સીસીટીવી કેમેરામાં કેદ. મનુબર રોડ ઉપરથી બિનવારસી ઇકોમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો. પોલીસે કરી કાર્યવાહી. નબીપુર પાસે ટેમ્પાની ટક્કરે બોલેરો પલટી મારી જતા 800 મરઘીઓના મોત. તો આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.